કેશોદમાં તથાગત બુદ્ધ અને બૌદ્ધ ધર્મદર્શન પુસ્તકનું વિમોચન કરાયું. કેશોદમાં સમ્યક સેવા સમિતિ આયોજિત ડોક્ટર નાથાલાલ ગોહિલ લિખિત તથાગત બુદ્ધ અને બૌદ્ધ ધર્મદર્શન ગ્રંથ લોકાર્પણ સમારોહ અને સંગોષ્ઠી સાથે પુસ્તક વિમોચન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પુસ્તક વિમોચનનો અમૂલ્ય પ્રસંગ કેશોદના આંબેડકર ભવનના આંગણે યોજાયો હતો. ડોક્ટર નાથાલાલ ગોહિલ દ્વારા લિખિત તથાગત બુદ્ધ અને બૌદ્ધ ધર્મ દર્શન પુસ્તકનું વિમોચન પહેલા દીપ પ્રાગટ્ય, બાળાઓ દ્વારા બુદ્ધ વંદના બાદ મહેમાનો આવકાર સમ્યક સેવા સમિતિના જયંતિભાઈ ધુડા દ્વારા કરાયા બાદ માતા રમાબાઈ મહિલા મંડળ દ્વારા પુસ્તકનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ગ્રંથ અને ગ્રંથકારોનો પરિચય આપતા પધારેલા ડૉક્ટર અશ્વિન કાબા, ડૉક્ટર રમેશ સાગઠિયા, ડૉક્ટર જીવરાજ પારખી દ્વારા લિખિત પુસ્તકનો પરિચય અપાતા પુસ્તકમાં ઇતિહાસ અને જૂના રીતિ રિવાજોનું આલેખન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે પુસ્તકના લેખક ડૉક્ટર નાથાલાલ ગોહિલનું તેમજ ઉપસ્થિત મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ એનયુ ગોહિલ સાહેબ દ્વારા પોતાના દ્વારા લખાયેલા પુસ્તકની ઝાંખી રજૂ કરી હતી. ડૉક્ટર નાથાલાલ ગોહિલે કુલ 53 પુસ્તકો લખેલા છે. આ પ્રસંગે માજી ધારાસભ્ય, અમેરિકાથી ખાસ નાથાલાલ ગ્રંથકારના મિત્ર સીડી લાડાણી સાહેબ તેમજ અતિથિ વિશેષ અન્ય મહેમાનો સહિત સમાજના આગેવાનો, ભાઈઓ, બહેનો, વિદ્યાર્થીઓ, બાળકો સહિત ઉપસ્થિત રહ્યા હતા. આજનો અહેવાલ, કેશોદ ફર્સ્ટ.
આજ રોજ તથાગત બુદ્ધ અને બૌદ્ધ ધમ્મ ગ્રંથનું લોકાર્પણ વિધિ થયો છે, ત્યારે કેશોદ નગરના પ્રબુદ્ધ નાગરિકો, સમાજના અગ્રણીઓ, ધારાસભ્યથી માંડીને સામાન્ય લોક સમાજ વચ્ચે રહેતા લોકો ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં આવ્યા હતા. એટલું જ નહીં પણ બહેનોની પણ પૂરી હાજરી અને રમા આઈ મહિલા મંડળની બહેનો આવી ત્યારે આ ગ્રંથ વિશે ત્રણ વિદ્વાનોએ વક્તવ્ય આપ્યા અને આ ગ્રંથ એક વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ લઈ અને માનવ ધર્મ શીખવે છે, ત્યારે એક લેખક તરીકે, નાથાલાલ ગોહિલ તરીકે હું મારી જાતને ધન્ય માનું છું. આ સમગ્ર કાર્યક્રમ એ સમ્યક સેવા સમિતિ કેશોદ દ્વારા આયોજિત થયો હતો અને સંપૂર્ણ આર્થિક ભાર એમણે ઉપાડ્યો હતો, એથી હું એમનો આભારી છું.